રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં દિવાળી તહેવાર નિમિત્તે ઓગણીસ ઓક્ટોબરથી આગામી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી માર્કેટ યાર્ડ સંપૂર્ણ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. ઓગણીસ ઓક્ટોબરથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી તહેવાર લઈ તમામ વ્યવહાર બંધ રાખવામાં આવેલ છે. તો આ રજા દરમિયાન ખેડૂતો કોઈપણ પ્રકારની જણસી માર્કેટિંગ યાર્ડમાં લઈ આવવી નહીંની રજૂઆત કરવામાં આવી છે. તો દીપાવલી પર્વની ખેડૂત મિત્રો અને આગેવાનો અને માર્કેટિંગ યાર્ડ તરફથી હાર્દિક શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.